હેલો,
લાગ્યું.
હે
હાલો મનસુખભાઈ,
હા બોલો.
જય ભીમ.
જય ભીમ.
હા, કઈ ટાઈમ છે કે કોઈ બેઠા છે? થોડીક વાત કરવી હતી.
કોણ બોલો?
મોરબીથી બોલું હંસાબેન ચાવડા.
હે
મોરબીથી હંસાબેન ચાવડા.
બોલો ને હંસાબેન.
હમ મેં કીધું વાત કરવી થોડીક ટાઈમ હોય તો.
શેની?
કામ છે તમારું એટલે
તો બોલો ને.
એક વાત પૂછવી હતી મારે બે, એટલે તમને ફોન કર્યો.
શેની?
કેટલા દિવસ ખાવા નથી ભાવતું, ખાધું નથી કે પ્રશ્ન જ પૂછું.
હા,
બે દિવસથી ખાતી નથી, હજી નથી ખાધું. મારે તમને પૂછવું છે એક વાત, જવાબ જોઈશે એનો.
ખાધા વગરનું પૂછાય, ખાઈને પછી પૂછાય?
પણ શાંતિ નથી થતી. મેં તો મનસુખભાઈને ફોન કરું ને મને જવાબ દી આવતી. બોલો, સાચું માનશો? વિડીયો જ જેવું તમારે.
પણ એમાં બોલો બોલો હાલો, તમે પેલા વાત કરી લ્યો એટલે તમે પેલા ખાઈ લ્યો.
એ એ
બોલો હાલો,
ના પછી ખાઈ. પેલા તમને છે ને એ મને કયો. મેં એમ કીધું એટલે હું તમને પેલા એક વાત ટૂંકી ચલો.
બોલો બોલો.
આ નાગદાન રહ્યો ને, નાગદાન એ એને કહી કે તું એક લાખનું મામેરું લઈ અને ઓલી બાઈને દઈ આવ જુનાગઢ વાળીને.
હા,
એને બેન કરી છે ને એ બહુ ગારું બોલતો હોય છે, બરાબર? એને કાર્ટૂન મૂકો, મોટી પેટી ઉપડાવી અને કઈ કે નાગદાન મામેરું લઈને જાય જુનાગઢ વાળા. શું બેનનું નામ છે?
હવે એ નાગદાન લુકો છે, એટલે જેલમાં છે. એની બાઈ બિચારી અઢીસો રૂપિયામાં દાડીએ જાય છે.
પણ આપણે એને આવી તમને બોલતો હોય, તમારા વિશે કેવું બોલતો હોય, લુખો ને બે હજાર લઈ ગયો ને, શું કઈ આપણે ભૂખે મરી છીએ એવું?
એ બોલે, એ બોલે, એમાં એવું છે, એ બોલે. આમાં શું હોય કે જે માણસ વિરોધ પ્રદર્શન કરતા હોય જે,
બેઠા બેઠા એવું થાય કે આને મેં શું કેવું, આપણે ગારું બોલી તો હારા ન લાગી,
હા, પણ એવું થતું હોય એનાથી.
બરાબર? તો હું
આપણે હંસાબેન તમારી ઉંમર કેવડી એમ?
મારી પચાસ વરાની
છે છે કાંઈ વાંધો નહીં. એમાં કાંઈ એવું ન હોય, આવું હાલ્યા કરતું હોય, એમાં કાંઈ આપણે નહીં ઉપાધિ કરવાની. એવું દેવા વાળા દે ને કેવા વાળા કે
એ અને મને કે ગારું બોલતા ને એના ફોન કાપી જ નાખવાના, નહીં સાંભળવાના.
ના, મેં મારામાં ન બોલતા હોય, એ એની રીતે બીજા હારે વાતો મારા મારા મારી હારે ન બોલતા હોય એ કઈ કર્યું.
સારા માણસના સંભળાય. હે તો શું કેવા વિદ્યા મૂકે છે?
હા, એ એની એની રીતે એને એની જેવા કોઈક ડાગલા ડુગલી વાળા હોય ને ઈ બોલતા હોય.
હા,
મારે મારા ઓડિયોમાં એકઈમાં કોઈ ગાયરું વાળો આવે જ નહીં.
એ માણે માણે કહે કે માણે માણે કહે કે ભૂખે મરે છે, લુખો છે, લાઈફ જ હોય છે. હવે તું કાકા ક્યાં ને ઘરે દેવા આવ્યો? એટલે તો બધું વસાયું છે ને દારૂ વેચે છે. તું ક્યાં જોવા આવ્યો તો કઈ બધું?
એવું બધું થાય છે આમાં, બધું એવું હાલાત કરતું હોય. આ જગત છે, એમાં સારું કેનારાય હોય, ખરાબ કેનારાય હોય, એવું બધું.
હે
અને ખરાબ કેવા વાળા હોય એ સારો માણસ તમને ઈવડાય જાગૃત તો કરે. હે, વિરોધ તો થાય તો જ મજા આવે. વિરોધ વગરનો તમે રોટલો ન ભાવે.
આવો આવો કઈ આપણે બધા એક જ થઈ, કઈ આવા વિરોધ હોય.
ભલે ભલે, પણ એ કરે બેન આપણે.
હું હું તમને એમ કહેતી હતી મનસુખભાઈ, મેં તો આ રાવત રણસી ખીમડીયો કોટવાર અને આ ડાલીબાઈ ક્યાં બની ગયા હતા?
હા, ક્યાં?
રાવત રણસિંહ, ખીમડીયો કોટવાર ને ડારલબાઈ જે બન્યા હતા, જે ઇતિહાસ બન્યો હતો એ ક્યાં બન્યો હતો?
હા,
એ ક્યાં બન્યો હતો?
ડાલીબેન છે ને ઈ રામદેવરા,
આ ખીમડ આ ખીમડીયો કોટવાર અને ડારલબાઈ,
ઈ મોરબીમાં.
હા, એ મોરબીમાં બન્યો હતો ને એ રાવત રણસિંહ.
હા હા, ખીમડીયો કોટવાર ની અહીંયા મોરબીમાં.
એટલે હું તમને સમાધિ બતાવું બેની, તમે જોઈ છે?
ક્યાં કણે છે?
હે, આપણા નગ મારે તમને એટલે મેં તમને ફોન, આપણા નગર દરવાજો રહ્યો ને,
ક્યાં સમાધિ છે? એટલે મોરબીમાં.
હા, ગ્રીન ચોક અંદર જાય આપણે.
પણ હું ત્યાં નથી આવેલો બેન, તો મને ખબર ન હોય ને, પણ અમે ઇતિહાસની ખબર હોય અમને.
તમને હું બતાવું એક દી તમે આવો ને એટલી બધું તમને ટાઈમ.
હા, હું કાલે જ ત્યાં છું, કાલે જ.
તો કાલ તો મારે રાજકોટથી મહેમાન આવવાના છે ને, એને બીજી ઠેકાણે લઈને જવાનું, નકર હું તમારે ભેગી.
હા, એ તમે જાણો. બાકી કાલે છે ને, કાલે હું સવારમાં ચરાડવા જાઉં છું, ચરાડવા.
હા, હે,
હા, અને
તો મારા ઘરે થાતા જાજો ને, ચા પાણી પીતા જાજો ને. અમે રોજ આ પરામાં છે આંબેડકરના બાવ લાગે મારું ઘર.
હા, તો હું રિંગ કરીશ તમને. એ તમારો વિડીયો કોલમાં બધું બતાવતા ને બાબા સાહેબનું પ્રતિમા બધી.
હા, અમારે બસો તોડીને હું ગરબા રમાડું ને એટલે પેલા આંબેડકરનું આપણે બંધારણ વાળામાં રમાડું હો.
હા હા.
એ ગરબો કરાવ, પણ અમે શું કે મને શૂટિંગ નથી ઉતારવા દેતા.
કોણ
અમારા આવડા દે ને એમ કે છોકરીના શૂટિંગ નહીં ઉતારવાના, ગરબા રમતા હોય ને એટલે. નકર હું તમને મોકલત કે કેવી અમારી છોકરી બંધારણના ગરબા ઉપર રમે.
બેન?
અને હું તમને હું મનસુખભાઈ, હા હા
જો જો શૂટિંગ ઉતારો તોય વાંધો નહીં, ન ઉતારો તોય વાંધો નહીં, જવા દો, અહીં નથી.
હા હા, ના, અમારે એક ગરબો તો બંધારણ.
હા, જે ખરાબ કરવાના છે એ વગર શૂટિંગ એ કરવાના છે.
હા હા, જે કર્મ કરો એ વાત સાચી છે.
ઇન્સ્ટામાં ફોટા મૂકે છે તો ત્યાં ક્યાં ફોટા પાડવાની ના પાડશો? ઇન્સ્ટામાં ફોટા ચડાવવાની કોણ ના પાડશે? રીલું બને, કપડાં મેચિંગ કરવા, દલડા મેચિંગ કરવા, રોજ બધા ગામો ગામ.
એ એવા કરવા છે, પણ આપણા જે આંબેડકર વાળા છોકરા છે ને, અમારા આંબેડકર વાળા છોકરા કરે બધું.
હા,
એટલે એ એમ કે છે કે આ છોકરા છે ને છોકરીના ફોટા જે ત્યાં મોકલી દેશે, એટલે મને મારો કેમેરો ડિલીટ કરે.
એટલે ઈ બરાબર છે, ભલે ઈ ઈ મર્યાદા વાળું કામ બરાબર છે, પણ આ તો વાત કરું ખાલી તમને કે જે છે ઈ છે, જે કરવાના છે એને સ્વતંત્ર અધિકાર મળ્યો છે એ કરશે.
હા હા, અમારે બહુ છોકરાઓને છે જે ભીમનું જો બધું લાઇટું બાઇટું કરીને ઝાડવા બાળવા વાવીને સેવા બહુ કરો.
હા હા હા.
એટલે અમારે શું મનસુખભાઈ ભજન ગાવામાં છે ને કોઈ આવતું નથી.
કેમ?
આંબેડકર જયંતિ હોય ને ત્યારે, હા, એટલે જ મેં તમને ફોન કર્યો હતો. મેં કીધું આજ ફેરો તો તમે આવજો ને ટાઈમ હોય તો આવી શકો.
હા, આવી કોણ, પણ એમાં શું હે કે તારીખ કંઈક આગા પાછી હોય કે પેલી તારીખ જેની લેવાઈ ગઈ હોય એટલે પછી આપણે એડજસ્ટ ન થાય એમ.
હા હા, તો અમારા છોકરાનું વાત કરીશ, અમારે બધું સ્ટેટ બેટ ગોઠવે છે, બધું કરીએ છીએ, બરાબર.
હા,
એટલે આજ ફેર હું તમને કેવરાવીશ, બરાબર.
ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો.
અને અને તમને એમ તમે એમ કહો છો કે પિતૃ ન હોય, પિતૃ ન હોય, બરાબર.
હા,
તો પિતૃ હોય જ નહીં.
અમે જોયા નથી, જો તમે ક્યાંય જોયા હોય તો હમાસાર દેજો.
તો હું તો હું તમને શું કહું છું કે આ વીર માંગણા વાળાને કેમ ઈ તો એને પાણી પાવા જાય?
સાહેબ ઈ વીર માંગણા વાળો છે એ પિતૃ નથી.
તો
અરે એને પ્રેમ કર્યો તો પદ્માને, એ પદ્મા તારો પ્રીતમ અને વળી હિરણની હદ માર્યો, પણ એને દાદા કરી જુવાર.
તો પછી એને હમ
એમ આ ઈ છે ને ઈ પદ્માનો પ્રીતમ, ઈ તો એને પ્રેમ કર્યો છે.
હમ
અટણ છે પિતૃ હોય તો અટણ જવાબ ન દે.
હે તો ઈ એમ કહે છે કે ઈ પદ્મારાણી ભૂત થતી હતી, આ ઈ બા કે ઈ ભૂત થતો હતો અને કે
ઈ બેન ભૂત થતી હતી એટલે સપનું આવે, ભૂત એટલે સપનું.
તો આ તો કે રીતસરના જાતા હતા અને મહેમાનિયું કરાવતા હતા, કહુંબા પીતા હતા
હા હા ઈ પણ બેન સપનામાં
સપનામાં કે હા કે
ના, સપનામાં હાચન થોડા હોય.
તો એ તો કે માંગણા વાળો રાતે મેલ બનાવતો હતો.
હાસન તેદી હવારે ભર્યો, હાચન તેદી હોય તો અટાણી અટાણી દે કે નહીં?
હા તો અત્યારે તેને મોક્ષ મળી ગયો ને પણ
મોક્ષ બોક્ષ કાંઈ મળે ભલે નહીં, એ બધી વસ્તુ પણ સપનું. આપણે રાતે કોઈને પ્રેમ કરતા જ રાતે સપનું આવે.
એવું એવો કેવો પ્રેમ હોય ભગવાનને તો રોજ કરી દીધું, ક્યાંય નથી આવ
લે લે બહુ કરી તમે ભાઈ. આ ઉભા રહ્યો રહ્યો. હવે છોકરી છોકરાની હગાયું થઈ હોય ને એકા હે આ છોકરી છોકરા છોકરી છોકરાની હગાયું થયું હોય તો એ પછી વાતો કરતા હોય ને એકા બીજા વિડીયો કોલમાં વાતો કરતા હોય રાતે સપનું આવે.
તમને આવતા હે તમને આવતા હા લે એવું કઈ હોતું
અરે બાપા બહુ કરી. હવે તમે દિવસના રાતના ભવાઈ મંડળ જોવો તો હુતા ભેગા સીધી ભવાઈ મંડળ ચાલુ થાય, ઈ રેનકા સપના હે.
લે હું તો તમારા વિડીયા જોઉં છું.
હા તો ભીલ હવે
હાલો હું તમારા બાર મહિનાથી વિડીયા જોઉં છું, તમે ક્યાંય મને રાતના નથી સપનામાં આવતા.
ઈ તમે આખી વાત સમજતા નથી. તમારો ભાસ નો હોય, જેને ભાસ હોવો જોઈએ.
હા હે
હા, જેનો ભાસ હોવો જોઈએ, ભાસ હોય એટલે એટલે થાય.
હા એવું હોય.
હા એમ હોય કે સપનું છે ને એ તમે આપણે જેવા વિચાર કરી તો રાતે કોઈથી સપનું છે ને એ માણસ જાગૃત અવસ્થામાં જ હોય છે. રાતે સપનામાંય કામ કરતો હોય, તમે જે કામ કરતા હોય તમારા જે વિચાર હોય એવું આવે જ.
હા હા
આપણે કોઈ રાતે હુતા ને બધાને પૂછજો કે તમે રાતે હાવ શાંતિથી હુતા હતા, એ રાતે ગમે કાંઈ કામ કરે જ, સુરત વિયો જાય ને સુરતની હાડીની ખરીદીઓ કરી લે ને પછી તાકી ન હોય હુઈ જાય.
હા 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 એવું હોય.
કેમ કે વિચાર છે, સંકલ્પ છે, સંકલ્પ સંકલ્પ છે એ બધાને આવે.
હમ
કેમ કે વિચાર શ્રેણી છે, નીંદરમાં વિચારથી જ આપણે હુઈ, નીંદર આવે તો વિચાર વિચારમાં જ નીંદર આવે, કઈ સીધી નીંદર ન આવી જાય.
તો હું તમને એમ કે તમે તો તમે એમાં તો આ નાગ બાગમાં કઈ નીકળે કે કઈ હોય તો એવું તમે કઈ જાણો નથી. મારું ઘર તો રજવાડી વખતનું વાંકાનેર બંધ પડ્યું છે, દરબાર વાળું ખંજાશ્રીનું.
હા
તો હાલો ને માયા કાઢી.
શું કરી?
મારું મકાન ઘણા વર્ષોથી બંધ પડ્યું હતું. રાજા દરબાર હતા ને એના ખજાનચી હતા, એનું મકાન અમે લીધું.
હા
કેનું ઓલું ઘોડાવાળા હોય ભેગ પ્રધાનજી, હા એનું બહુ મોટું મકાન છે.
હા હા
હું તો તારે બંધ કરીને અંદર મારે છે ઓલી વખાયરું આવે ને મોટી મોટી નો દરબાર રાખે, હા એવી નીચે બધા કે માયા માયા, તમે તો હોય નથી શકતા, તમે કાંઈ નથી જાણતા, તમે કાઢી માયા તમારી.
હા પણ માયા એમાં હોય જ નહીં. જો એમાં માયા હોય તો એવડે વેચી નાખે.
અરે તે
ઉભા રહ્યો ભર્યો તમે એને વેચી હું કામ નાખ્યું? એમાં માયા હતી તો
એ રહ્યું નથી વેચું, મેં બંધ રાખ્યું છે, નથી વેચતા.
તો
એટલે આમ ચાર ભાઈ ભાગ છે, બધા બંગલા બનાવી લીધા, રાજકોટ વ્યા ગયા, અમદાવાદ વ્યા ગયા, બધા નોખા નોખા વ્યા ગયા, તાળા માર્યા.
પણ તારા ભલે માર્યા, પછી લીધું કોની પાસેથી?
હા, અમે લીધું તું ઈ દરબાર હતા ને એ વખતમાં મારા હારા બહુ કામ રાખતા.
હા, પણ તો એમાં સાંભળો સાંભળો, એમાં માયા હોય તો એ વેચી નાખે.
હા, એ તો મરી નો કઈ પેઢી આખી દરબારની મેલે એમને પડ્યો વાંકાનેરનો.
ભલે ને ભલે ને ગુજરી ગયા તોય વારસદારમાં હોય એ બેન માયા પતી ગયા પછી જ વેચવું પડે. વેચવું કઈ પડે?
હા,
એ પૈસાની જરૂર હોય તોય વેચ્યું હોય, એમના વેચ્યું હોય.
એને વાણિયા પાસે વેચ્યું તું, વાણિયા પાસે મીઠાઈ.
ભલે ગમે એને પા વેચ્યું તો તો એવડે વેચવાનું ચાલુ કરે કે તીકમ લઈને ખોદવાનું ચાલુ કરે?
હવે કાંક કયો ને એમ કાંક કાઢી તો કાંક થાય, આપણે હાલો કાંક કરી.
કાંઈ ન થાય એમાં, કાંઈ માયા ન હોય.
મારે તો ઓલું મશીન લેવું છે, એટલે મનસુખ ટીટી થાય છે ને ચેક કરે, ઓલું ટીટી ટીટી ન થાય બાર બાર લાખનું મશીન.
હે હા હા,
હા, ઈવડાઈને બોલાવીને પેલા ચેક કરાવવું છે, પછી ખોદું.
હવે તો એ કરે છે એમાં ટીટી ટીટી થા, બાકી પૈસા નહીં આવે.
હે
એ ટીટી ટીટી પૈસા
એવું કયો,
મેં એ બધે મજૂરી એમાં ટીટી ટીટી થાય, બાકી પૈસા થોડા આવે.
એવું કયો એમાં ગાયું નહીં હું મોકલી. મારે એક દી રામોદ આવું, મારી ફૂઈ બહુ ભજન ગાય છે ને, અમદાવાદ રહે છે, તેને છોકરો બહુ મંત્રી છે ને કલેક્ટર છે ને, હવે નવરા થાય ને એટલે આવે, એટલે રામોદ મેં કીધું મનસુખભાઈ મળી આવી એક દી જઈ.
હા, આવો આવો.
રાજકોટથી કેટલું કાકું છે?
રાજકોટ થી ત્રીસ કિલોમીટર.
હા, એ મારે ગૌશાળા ની બધું જોવું સરખું આવે ત્યાં રહેવા ગયો, ભલે છોકરા અહીંયા રહ્યા સેવા કરવા.
આવો આવો બાપા.
હો
હા, આવો ને બાપા. અમારા ગરીબ માણસ ઝૂંપડે તમે ક્યાંથી પૈસા
હા, નાચના ને તો બોલ. હવે તમે તો કેવું છે જોવો તો ખરા, રાજા સાહેબ જેવું છે તમારે તો. આપણા આપણી સમાજમાં દીકરા જો તમારના આવા થતા હોય ને તો તો નામ નીકળી જાય, ખબર છે.
બે?
પણ ઘરે ઘરે ન હોય, લાખોમાં એક હોય, નથી કહેતા ઘરે ઘરે સીતા ન હોય કે, સીતા તો એક જ હોય કે, બાઈ કેટલી હોય. એટલે તમે એવો અવતાર લીધો.
કેમ કે જે છે ને રાજા રજવાડું એ વિચારથી હોય, વિચારથી રાજા.
હા હા
અને રાજા જેવા જેના વિચાર હોય એ જ રાજા રાજ ભોગવી શકે.
હા
બાકી જેના રાજા જેવું જીવન ન હોય તો એ બધી એ પોતે ભીખ માંગવાની એનો વારો આવે.
હા
જે પટાવાળામાં નોકરી કરતો હોય પછી આખી જિંદગી પટાવાળામાં જ નોકરી કરી ને ઓલી વોચમેનમાં, એટલે બંગલો બનાવવો છે ને મારો મોટો ગેટ નાખવો છે ને પછી ખુરશીમાં મારે પટાવાળાપણું કરવું છે. પણ એને એ વિચાર ન બને કે હું રાજા બનીને પછી અંદર સોફામાં જ બેહું.
હા
કેમ કે એને વિચાર જ આખી જિંદગી પટાવાળાનો કર્યો છે, એટલે એને રાજા બનવાની ખબર ન પડે.
એ વાત તમારી સાચી હોય તો આપણે જેવા વિચાર કરીને કરવું હોય એટલે કરી શકીએ હો મનસુખભાઈ.
હા, તમે પોતે મહારાણી બનવું છે તો તમે પોતે મહારાણી જ છો, ઝાંસીની રાણી જ છો.
બાકી આપણે ધગજ હોવી જોઈએ. હમ
પણ આપણે ભેગા શિયાળીએ ભેગા રખડીએ તો આપણે શું થાય, ટાઈટ લાગે એટલે આમ દેકારો કરવાનું મન થાય.
હા, એ વાત સાચી.
શિયાળિયા નથી રાતે રૂંભાળ કરતા, પણ ટાઈટ લાગે એટલે.
હા, કે હવાર મઢુલ બનાવતો વળી હવાર રખડવા ભાગી જાય, વળી હાલ રાતના ઠરે.
હા, તો પાછો હાંજ પડી જાય, પાછું ભૂલી જાય.
હા, વળી ઠરે એટલે વળી કે મઢુલ બનાવી.
હા એમ.
હા, નાગદાનના વિદ્યા આવી ખરાબ બોલે બહુ દીકરી સાંભળે મનસુખભાઈ, એમાં માણસ વાત ન કરાય
એ મારા હું તો એકેય ખરાબ વિડીયો મૂકતો જ નથી. મારી ચેનલમાં એકેય ગાળ વાળો એવો ખરાબ વિડીયો જ ન હોય.
તો માણસ કરે તો એમાં.
અમે બાયુના વિડીયો વધારે હું કામ મૂકી કે શક્તિ પ્રદર્શન થાય, જે બાયુ અંધશ્રદ્ધામાં હોય એને ખબર પડે, એટલે અમે સ્ત્રીને વધારે પ્રોત્સાહન આપી કે ભાઈ તમે થોડાક બોલો, તમે થોડાક બહાર આવો.
હા હા,
અમે તો બોલશું ગમે એટલા, તો એનાથી મતલબ નથી, પણ એક બાઈ એવી ત્રાડ મારવા વાળી હોય તો હજારો બાયુ અંધશ્રદ્ધામાં જ નીકળી જાય.
આમાં મનસુખભાઈ હજી તો આમાં ઘણા જ્યોતિષ પડ્યા છે. હું તો તમને પકડીને આમ દેખાડું, પણ એના ભેગી બાયું અમારી એવી છે ને, આપને ઘરમાં આવીને મારે ને એટલે આપણે આવું નથી પડદા પાસ કરાતા.
કોઈ ઘરમાં આવીને મારે નહીં, ઘરમાં છે ને આવે મારે, એ ઘરમાં આવીને મારે મારે નંબર દઈ દીજો કે આને મારો.
માઈ ગયું કોકનામાં કોણ પડે? નકર મનસુખભાઈ અમારામાં તો આની બાજુમાં તો અરે મારા છોકરા છે ને મને બધે મમ્મી તમને આવું પડવામાં કોણ કહે છે એમ કહે. આમાં પછી કંઈક થાય તમને ખબર છે, એટલે હું નથી કે એટલે હું હા
હા, કાંઈ ન થાય, એ કાંઈ ન થાય. આજે જો આપણે ટીવી નાઇન માંથી રોનક પટેલે કીધું કે ભુવા ભરાડા તાંત્રિક કોઈ હોય તો મારી ઓપન ચેલેન્જ છે કે મને લીંબુ જે નાખવું એ નાખી દો.
હા
મેં અત્યારે હમણાં જ ઓડિયો જો વિડીયો જોયો, રોનક પટેલ.
હા હા
હા, હું તો બોલીશ,
હા
હું તો બોલીશ ના જે કાંઈ પ્રેરણા થશે રોનક પટેલ, એને આજે જ મારે એનો મેં ક્લિપ સાંભળી, અત્યારે મેં વિડીયો જોયો.
હા
હા, બોલવું જ જોઈએ, જાહેરમાં જવું જ જોઈએ તો જ થાય. બાકી તો કે મારી મને છોકરા ના પાડે ને મને દીકરીઓ ના પાડે ને મારે બહાર એનો
એવું ન હોય પાછો મનસુખભાઈ, આમાં એવું હોય અહીંયા જવું પડે, એનો વિડીયો ઉતારવો પડે, આવી રીતે પૈસા લે છે, દાણા જોવે છે, એ બધું કરવું પડે.
એ બધું બેન જો અમારે એક જ વસ્તુ છે.
તમને બધા પ્રૂફ પાછા આપવા પડે. કાંઈ એમને હું તમને કહું હાલો ઓલી અત્યારે બતાવી દઉં, તમે જઈશો એમ કાંઈ હાલે?
હા, જાય જ ને વાવા, તમે દો એડ્રેસ એટલે હું તો મારી બાઈ નહીં મોકલો, મેં આખું ઘર મંડી ધૂણવા ભલે બંધ કરે તઈ અમે ધૂણતાય આવડે, ખમા ખમા બાપ મેલડી ખમા એમ કરીને મટી ધૂણવા એટલે મરની મારી દીકરા મથે.
હે હા, તે બોમ્બે બોમ્બે જઈને પચાસ પચાસ હાસું ખોટું બધું ધૂણવાનું.
આ ધૂણવાનું ખોટું જ હોય, એમાં તમારી એક્ટિંગ સારી હોવી જોઈએ ધૂણવાની, એટલે માણે મજા આવે કે મારું દીકરું લાવો હું ધૂણું એટલે હારે હારે કેવું પડે મનસુખભાઈ ખાવ તો ખરેખર દેવ જ આવે, કેમ કે એક જાતની પ્રેક્ટિસ છે, એક જાતની હેબિટ છે.
હા, અમારા ઓલા અમારો બાબુ બેઠો બેઠો બધાને કહે છે ને કહે છે કે હાર્મોનિય રોગ છે કે બધા કે એમ કે એ કે હાર્મોનિય રોગ છે એમ કે હાર્મોનિય રોગ કેવો આવે?
શું છે?
અમારે જમાઈ એમ કે આ ધૂણે ને એટલે બધાને દાંત કાઢીને કે હાર્મોનિય રોગ, હાર્મોનિય રોગ કેવો હોય?
શેનો રોગ છે? શેમાં આવે?
એ જાણે કે એ ધૂણે નહીં, હાર્મોનિય રોગ છે કે બધાને, એટલે એવું ધૂણ્યા રાખે ખોટું ખોટું.
અહીં ચેપી રોગ જેના ઘરે ઈ ધૂણે કોણ? જેના ઘરે માતાજીના ડાકલા વાગતા હોય, જેના ઘરે માતાજીની વાતો થતી હોય, એના છોકરા ને એનું જ ઘર ધૂણે.
હા હા
હા, જેના ઘરે આંબેડકર વાદીનો જન્મ થયો એના ઘરે કોઈ દી ભુવા ધૂણે નહીં, ધૂણતા હોય તો બંધ થઈ જાય.
તો હમણાં તમે જુઓ તો કોરોનામાં એની માને કોઈ દેવાય ન આવે ને કાંઈ નહીં. તમારે રાજકોટમાં દેતા એ છે. અમે તો અહીંયા અંદર નો દીધું, પિતાજી નો દીધું. સવાર બે મરસા ગરમ કરી અને એ વળી દસ રૂપિયાનો લોટ મળે તો રોટલો કરીને એ ખાઈ ખાઈને દી કાઢ્યા.
હા
સવારમાં ત્યાં બપોરે ગરમ કરીને સાંજે પીતા હતા. એટલે શું કરી તો બે વારા લગી ક્યાં માંગવા જાવ?
હા, એ તો એમ.
છતાં પૈસા એનો પૈસા લેવાય, નો દાગીના મૂકવા જવાય, એવું બધું હતું.
તઈ પણ ભુવાએ કોઈ માતાજીને માંડવો ન કર્યો કોરોનામાં.
હા, તો અહીંયા કોઈ નથી કરતા. નતા તો છોકરી જીતે છે ને પેલા ગાંઠિયા ખવડાવે અમારા અહીં કણે, પછી છૂટાઈ જાય ને.
હા
એટલે પછી અમારા મોરબીમાં અહીં કણે કે વળી કોણ વાતું કરે, એટલે પછી ગાંઠિયા ને ભજીયા ખાઈને પછી કરે માંડવા.
હા
સારી કોર છૂટાઈ ગયા.
હા,
સારું ભાઈ, છૂટાઈ ગયા, સારું કરો બધે. બીજું કા?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
હા હેમંતભાઈ, હવે એક તો ગાય નાખો, બાર બાર વર્ષે નાવણ કરાય, પછી પૂરું કરી દો.
હવ. એટલે હું શું સાંભળવું તમારે?
બાર બાર વર્ષે નાવણ કરાયા, નાવણે નીર નો આયા.
ઈ તો છે લોકગીત છે.
વણઝારી ભાવનું આ એક ગાઈ દો ને.
લોકગીતમાં શું ગાવું હોય?
ગાવ તો ખરા, પછી ભજન ગાજો. ભજન અમે આવી તો અહીંયા ગાઈશું મારી ફૂઈનું બે.
કેમ કે ઈ છે ને ઈ લોકગીત છે.
હા
બાર બાર વર્ષે નીર કરાવ્યા દે, નવાણમાં નીર આવ્યા હો ધીરે.
તો હા, બાર બાર વર્ષે નાવણ કરાય, નાવણે નીર નો આયા.
કેમ કે એ બધા ડાફલિયા લોકગીત કહેવાય. અમે તો લોકગીત એક એક ગાઈને જેમાં કડીમાં મરમ હોય.
તો ભાઈના કેવા કા હું સાંભળું છું.
હે, મારો છોકરો ગાય છે.
તમે હમણાં અહીં ભજનનો પ્રોગ્રામ રાખ્યો, સાંભળ્યો હો બધોય ઘરે રાખ.
કયો કયો પ્રોગ્રામ?
અને મારે એક તો વિડીયો ન સાંભળું તો મને ખાવાનું ન ભાવે. કયો ખબર છે?
હા,
કયો ખબર છે? ઓલા ભરવાડનો મારા બાપુ કાંક વૈરગુલ છે.
કેને વર્ગ્યું? હે
આગયો વીર મૂક્યો. ઓલો આગયો વીર, આગયો વીર
ઈ ક્યાં ગામનો છે?
ઈ કરી ગયા ગામનો કે મારા બાપુ ને આગયો વીર મૂક્યો. એક એને એક ઓલી હિંદીડીને પકડી નથી, ઘરમાં પૂરી દીધી. એ તો મારે રોજ બે ફેરા સાંભળવા, રાંધતા રાંધતા સાંભળું છું.
હા હા,
તમારી ઘણી લાઈફ હોય છે. બીજું તો મને હું તો ભણતો એટલે કાંઈ આવડે નહીં.
કાંઈ કાંઈ
સારું તો હવે કાંઈ ભજન બધા ગાઈ નાખો થોડુંક
ભજન કઈ નાખી. હાલો. આ જોઈ જોઈ એ ઓરીએ જાતું બીબા વિના પડે નહીં ભાઈતું રે રે, આ તો ભાર ઝીલે છે ઓલી ભીતું.
ભજન ગાઈ
અરે રે મારા માવા તમે મોલે આવજો ઓરે, રામ ભજવાની મારે રીતું, એ મારે ઓલા જન્મની છે પ્રીતુ.
હરી હરી.
અરે રે મારા માવા તમે મોલે આવજો ઓરે. આમ જ આ દાસી માથે છે નો દાવો, અરે મારા મોલે નાવે માવો, એ દાસી માથે શેનો દાવો, અરે મારા મોલે નાવે માવો માવો, આવડો તે શેનો છે ભાવો રે રે, માવા તમે મોલે આવજો.
હા હા.
હાલો બોલો.
હવે હું શું કહું, મારી બેનનું નામ શું છે?
એનું નામ સંગીતા.
તમારે કરવાની લે સંગીતા છોડી દેવું નામ?
હા હે
એ તો છોડી દેવું નામ છે. સાચું જ કયો, સાચું જ કયો.
છોડી જેવું.
હા
એનું નામ પેલા સંગીતા જ છે.
હે હારું તો સાચવજો ને, રામ રામ કેજો.
હા, એને બહુ હાંસું છું,
બોલાવો જી.
પણ હું અત્યારે અમદાવાદ હાઈકોર્ટ છું એટલે.
એ તો અમદાવાદ છો?
હા, અમદાવાદ ત્યાંથી હું છે ને ઘરે જાઉં છું. અમદાવાદ અમદાવાદ હાઈકોર્ટમાં આવ્યો છું.
ઠીક.
ત્યાંથી હવે નીકળી ગયો છું અમદાવાદથી, એટલે વાત થઈ, નકર તો કોર્ટ હોવ તો વાત ન થઈ ને.
હા સારું, રાખો જે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે આ વાત કરી વાયરલ કરું વોટ્સઅપમાં?
હા હા કરવાનું છે, મારો ફોટો મોકલું.
મોકલો મોકલો, હાલો.
એ સીતા તારો ને મારો ફોટો મોકલી દે. હાલે મનસુખભાઈ ફોટો મોકલી દે મારી બે માં દીકરી.
હા બસ મોકલો મોકલો,
અહીંયા
મેં કોઈને ગાયરું નથી દીધી. શશાંકભાઈ મોબાઈલ હતો એ દીધી ગાયરું નામ મારા.
ગમે ત્યાં રાખો.
એક કામ કર, તને દયા માસી બોલાવતો જાતી હું આવું.
કેમ ગાયરું દીધી?
ઠીક છે.